રાજકોટમાં આપેલા પુરુષોત્તમ રૂપાલાના નિવેદન લઈને ઠેર ઠેર જ્યારે ક્ષત્રિય સમાજમાં વિરોધ છે ત્યારે એ વિરોધ આખા ગુજરાતમાં પસરી રહ્યો છે. ત્યારે આ વિવાદના વચ્ચે સાધુ સંતો પણ મેદાને આવ્યા છે. સાધુ સંતોનું નિવેદન છે કે આવનાર સમયમાં જો રૂપાલા તેમનું ઉમેદવારી પત્ર પરત નહીં ખેંચે તો સાધુ સંતો રાજકોટના ગામડે ગામડે તેના વિરોધમાં પ્રચાર કરશે. ત્યારે આપણી સાથે સાબરકાંઠા જિલ્લાના પંચમુખી હનુમાનજી મંદિરના ગાદીપતિ ડૉક્ટર ગૌરાંગ શરણ દેવાચાર્ય આપણી સાથે જોડાયા છે. વીટીવીમાં આપનું સ્વાગત છે. હાલ જે પ્રમાણે વિવાદ ચાલી રહ્યો છે, પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે જે વિવાદ છે તે લઈને સાધુ સંતો શું કહે છે?
છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની શાંતિને ડહોળવાનો એક પ્રકારનો પ્રયાસ થઈ રહ્યો છે અને એ પણ એક એવા વ્યક્તિના નિવેદન ઉપર જે વ્યક્તિ ભારતીય સાહિત્યનો મર્મજ્ઞ છે, જે વ્યક્તિ રામચરિત માનસ ઉપર એક સ્વતંત્ર વ્યાખ્યા લખે છે, એવા વ્યક્તિ જ્યારે કોઈની અસ્મિતા ઉપર કુઠારાઘાત કરે તો સ્વાભાવિક છે કે એક પ્રકારનો માહોલ આ ઊભો થયો છે. અને એના માટે દેશના સાધુ સંતો એકદમ ઉગ્ર છે કે રૂપાલાજીએ આ પ્રકારનું નિવેદન કરવું ના જોઈએ. પણ હવે નિવેદન થઈ ગયું છે તો પછી રસ્તો જે ક્ષત્રિય સમાજ આખોએ, આખું ગુજરાતનો ક્ષત્રિય સમાજ આજે એક છે, સંભવ છે કાલ સવારે દેશના બધા જ ક્ષત્રિયો એક આ સશક્ત સરકારની, જે સરકાર હિન્દુત્વ માટે સમર્પિત છે, એવી સરકારની વિરુદ્ધમાં જ્યારે આખો ક્ષત્રિય સમાજ ઊભો થઈ જશે ત્યારે કેટલાક ખાટસ્વાધ્યાઓ રાજકારણીઓને માટે તો એક રમતનો વિષય હશે, પણ દેશના સામે એક મોટો પડકાર આવીને ઊભો છે. દેશના એક પ્રધાનમંત્રી આટલું બધો દેશને વિશ્વગુરુ બનાવવાની એક કલ્પના કરી રહ્યા છે, ત્યારે આ પ્રકારના નિવેદનથી ક્ષત્રિય સમાજને આઘાત લાગ્યો હોય ને પછી આખો ક્ષત્રિય સમાજ વિપરીત જાય એની પહેલાં દેશે જાગી જવાની જરૂર છે.
ગુજરાતમાં છવ્વીસ છવ્વીસની સીટની વાત કરે છે ભારતીય જનતા પાર્ટી, એની વચ્ચે આ વિવાદ છે. આ વિવાદને સાધુ સંતો જે હવે મેદાને આવવાની વાત છે, તો સાધુ સંતો કયા પ્રકારના આ લોકો સાથે વિરોધમાં આવશે અને કયા પ્રકારના પ્રચાર કરશે?
જો બહુ સીધી વાત વસ્તુ છે કે આ ક્ષત્રિય સમાજ એક સમાજ છે જેણે સાધુ સંતો માટે, ધર્મ માટે, ગાય માટે અને બેન દીકરીઓ માટે પોતાના પ્રાણને આહુત કર્યા છે.
તો આ જે સમય આવ્યો છે કે એની અસ્મિતા ઉપર કોઈ પ્રહાર કરે છે અને દેશનો સાધુ ચૂપ રહી જાય એ યોગ્ય નથી. અને તેથી દેશના અને બધા જ સાધુ સંતોને, અમારું જે સંગઠન છે એમાં ત્રણ હજારથી વધુ સાધુ છે અને એ બધા જ સાધુ એક સ્વરે એમ કહે છે કે આ ક્ષત્રિય સમાજની પાસે આજ અમે નહીં ઊભા રહીએ તો અમે ધર્મને સમર્પિત છીએ એવું લાગશે નહીં. એટલા માટે અમે બધા જ લોકો, બધા જ સંતો દેશના ક્ષત્રિય સમાજની સાથે છીએ. એનો મતલબ એવો નથી કે અમે કોઈ સમાજની વિરુદ્ધમાં છીએ, અમે સૌની સાથે છીએ, પણ જે ધર્મની લડાઈ લડશે એની સાથે રહેવાના.
છવ્વીસ છવ્વીસ સીટની વાતો કરે છે, તો એ મામલે પાંચ લાખની લીડની પણ વાત છે, તો આ કઈ પ્રકારની આ લોકો જે
હમ જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે એમ કહ્યું કે પાંચ લાખથી વધારે લીડ લઈને ગુજરાતનો એક એક પ્રતિનિધિ જીતશે, અને એમાં કોઈ શંકા હતી નહીં. આખું ગુજરાત સમજતું હતું કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી શકે એવી કોઈ પણ પાર્ટી કે કોઈ પણ શખ્સિયત નથી. અને દેશના સંતોને એના માટે અથવા તો ગુજરાતના સંતોને એના માટે બહુ આદર હતો. અમારું એક સપનું હતું કે અયોધ્યાની અંદર ભગવાન રામલલ્લાનું ભવ્ય મંદિર બને ને એ મંદિર બની ગયું. ત્રણસો સત્તર સિત્તેર હટે ને હટી ગઈ. કાશીમાં ભગવાનની પૂજા પ્રારંભ થઈ ગઈ. એનાથી મોટો હરખ અમારા માટે બીજો કયો હોય? અને તેથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી લઈ અમને હરખનો, અમારા માટે હરખનો વિષય હતો. પણ આજ છવ્વીસ સીટમાંથી કદાચ પચીસ સીટ ભારતીય જનતા પાર્ટી વર્તમાન સમયે જીતી જાય, છવ્વીસમી પણ જીતી જાય, પણ ભારતીય જનતા પાર્ટીના લોકોએ હવે વિચારવાનું જરૂર છે કે જ્યારે પૂરાએ ગુજરાતનો ક્ષત્રિય સમાજ એક થઈને એક વ્યક્તિનો વિરોધ કરી રહ્યા હોય તો એ આખો સમાજ ખોટો ના હોઈ શકે. અને તેથી અમે ઈચ્છીએ છીએ એવું કે જલ્દી ભારતીય જનતા પાર્ટી આનો નિર્ણય લે, ક્ષત્રિય સમાજના સમર્થનમાં નિર્ણય લે, પરસોત્તમ રૂપાલાને હટાવે, પુરુષોત્તમ રૂપાલાને પછી ભારતીય જનતા પાર્ટી કંઈ પણ સ્થાન આપે પણ અહીંથી હટાવી લે. તો ભારતીય જનતા પાર્ટીની છવ્વીસે છવ્વીસ સીટ માટે દેશના સાધુઓ એના એના સમર્થનમાં નીકળશે, એમાં કંઈ અપરાધ નથી અને નીકળશું જ. પણ યદિ નહીં કર્યું આવું તો રાજકોટની સીટ ગુમાવવાનો વારો આવશે, એ નિર્વિવાદ વાત છે.
સાધુ સંતોને મેદાને આવવું પડે કેટલું યોગ્ય?
હા, જ્યારે રામ મંદિરની વાત આવી, ત્યારે કાશી વિશ્વનાથની વાત આવી, ત્યારે દેશના સાધુ સંતો અગ્રિમ હરોળમાં રહ્યા.
આજ સાધુ સંતો જ્યારે વિધર્મીઓથી જ્યારે ચિંતિત હતા ત્યારે ત્યારે આ દેશનો સાધુ ચાહે વશિષ્ઠ હોય કે વિશ્વામિત્ર હોય, એ ક્ષત્રિયોના શરણે ગયા હતા અને ક્ષત્રિયોએ પોતાના સંતાનો ધર્મની રક્ષા માટે આપી દીધા. આજ ક્ષત્રિયો ઉપર કોઈ કુઠારાઘાત કરે છે તો દેશનો સાધુ ચૂપ કેવી રીતે રહી શકે? અને તેથી અમે ઈચ્છીએ છીએ એવું કે આ દેશનો ક્ષત્રિય સમાજ ક્યારેય ગ્લાનીનો અનુભવ ના કરે, કેમ કે ક્ષત્રિય સમાજ એ ધર્મનું સ્વરૂપ છે. અમે કોઈ સમાજનો વિરોધ નથી કરતા, બધા જ સમાજ અમારા માટે આદર છે. મેં પહેલાં પણ કહ્યું, આ દેશના રામ, ગુજરાતના રામ મંદિરોને પાટીદાર સમાજ નિભાવે છે. એક એક સાધુ સંતોને પૂજારીઓની ચિંતા દેશનો પાટીદાર સમાજ કરે છે અને તેથી પાટીદાર સમાજ માટે અમને કોઈ વિરોધ નથી, અથવા તો કોઈ પણ સમાજ માટે અમારે કોઈ વિરોધ નથી. પરંતુ જે દેશની અસ્મિતા માટે લડ્યો છે, ધર્મ માટે લડ્યો છે, સમાજ માટે લડ્યો છે, એવા સમુદાયને આજે એકલો પાડી એકલો પાડી દેવાનો કોઈ પ્રયાસ કરતું હોય તો પહેલું નાળિયેર, પહેલું હોમ કદી કોઈ આપવાનો થશે તો તે દેશના સંતો આપશે.
જી ચોક્કસથી આ હતા ગૌરાંગ શરણ દેવાચાર્ય, જેઓ કહી રહ્યા છે કે જે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન છે તે નિવેદનને લઈને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોમાં પણ રોષ છે, તો એ બાબતે જે ગુજરાતના સાધુ સંતો છે તેમાં પણ ભારે રોષ છે. તો આગામી સમયમાં જો રૂપાલાને અહીં અન્ય ઉમેદવારી પરત ખેંચે તો સાધુ સંતો આ મામલે ચોક્કસથી વિરોધ નહીં કરે, પણ જો એ એ બાબતે જો ભારતીય જનતા પાર્ટી તરફ તરફથી ઉમેદવારી પક્ષ નહીં ખેંચાય તો આવનાર સમયમાં રાજકોટમાં ગામડે ગામડે સાધુ સંતો તેના વિરોધમાં પ્રચાર કરે તો નવાઈ નહીં. સંદીપ પટેલ, VTV, હિંમતનગર.